Arvalli મોડાસામાં સાબર ડેરીમાં ડિરેક્ટર પદે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ વિજેતા બનતા કોંગ્રેસ કરવામાં આવી હતી જેમાં સોળ બેઠકો યોજાઈ હતી જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ વિજેતા બન્યા હતા આ તકે જશુભાઈ પટેલે જણાવ્યું હતું મને પણ ધમકી મળી છે હું હાર પસંદ કરીશ પણ ખેસ પહેરવાનું પસંદ નહીં કરું વધુમાં તેઓએ જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદકને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા દઉં નિયમ મંડળીની ચૂંટણીમાં ડિરેક્ટર પદે કોંગ્રેસના જશુભાઈ પટેલની જીત થતા હોદ્દેદારો અને કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો સાબરકાંઠા જિલ્લાની જીવાદોરી સમાજ સાબર ડેરી જેના ઉપર પશુપાલકો હંમેશા બહુ મોટી આશાઓ લઈને બેસતા હોય છે એવી આ ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગત યોજાઈ એની અંદર આપ જાણો છો તો ભારતીય જનતા

જે ડેરીના ચેરમેન મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની નવસો ને દસ મંડળીઓ અને નવસો ને દસ માંથી નવસો ચાર લોકોએ જે મતદાન કર્યું એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ભય બતાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો તેની સામે આ જનતા જો નહીં અને લોકશાહીની જે બચાવ કર્યો અને જસુભાઈના અંદર જે વિશ્વાસ મૂકી એમને જીતાડીને સાબિત કર્યું કે આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારનો તમારો ભય અને ડર રહેવાનો નથી અને આવા નેતા જ્યારે જીતીને સાબરડેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જસુભાઈ પણ ચોક્કસપણે કરે છે એવી અમે આપણી જોડે આશા એમની જોડેથી રાખીએ છીએ અને તમામ ડિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે જસુભાઈમાં જે વિશ્વાસ હોય જીતા રહ્યા છે એમનો વિશ્વાસ કાયમ રહેશે જય હિન્દ જય ભારત સાબરકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગુજરાત સરકારની હિટલર શાહી ભારતીય જનતા પાર્ટીની હિટલર શાહીની વચ્ચે પંદર બેઠક તાક ધમકી અને પીડી અને સીબીઆઈ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરી દો જીએસટીનો દુરુપયોગ કરી લો પંદર બેઠકો બિન કરી ત્યારે મળી હતી ખેંચી લો અને એક જ જવાબ આપ્યો હતો હું પણ આ ખેસ પહેરવાનો સાબરનેરીની ચૂંટણીમાં બે જિલ્લા સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાના મતોથી આ ચૂંટણી થઈ એમાં દૂધ ઉત્પાદકોની લાગણી માગણીને જ્યારે મારા તરફે એમની લાગણી હતી એના કારણે જબરજસ્ત વોટની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પંદરની ધાક ધમકી વચ્ચે પ્રજાએ અને મતદારોએ મને મત આપીને જ્યારે વિજય બનાવ્યો ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો હિત ક્યાંય પણ ન જોખવાય એની જવાબદારી હું સ્વીકારું છું ત્યારે પણ આ દૂધ ઉત્પાદકોને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા જોઈએ એની ખાતરી આપું છું અને મારા કાર્યકરો થકી એમના થકી મારો વિજય નથી અમારા કાર્યકરોનો વિજય છે મારા મતદારોનો વિજય છે દૂધ ઉત્પાદકોનો વિજય છે એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ આગામી લોકસભાની ચૂંટણી જ્યારે પાર્ટી જે હુકમ કરે તે પાર્ટી માટે બધું જ કરવા માટે હોમાવવા માટે ઘસાવા માટે અને કોંગ્રેસ પાર્ટી માટે બધું જ કરવા માટે અમારી અને અમારી ટીમની પૂરી તૈયારી છે